Karjan નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કરજણ નગરપાલિકા જૂના બજાર વિસ્તાર ખાતે આવેલા બાગમાં કરજણ નગરપાલિકા દ્વારા એક વૃક્ષ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે બાગની અંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ તેમજ નગરપાલિકાના પૂર્વ સભ્યો હાજર રહી વૃક્ષારોપણ કાર્યક્રમ કર્યો હતો.